અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ફોટો પડાવવાની આદત જીવલેણ સાબિત થઈ. ફોટો પાડતી વખતે પગ લપસતા નદીની અંદર પડી જતા યુવકનું મોત નીપજ્યું, જે મામલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ઘોડાસરમાં રામેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા 29 વર્ષીય યશ વિનોદભાઈ કંસારા સોમવારે તેમના પત્ની સાથે ફરવા માટે આવ્યો હતો. રિવરફ્રન્ટ પર ફર્યા બાદ યુવક અને તેની પત્ની વોકવે પાસે પહોંચ્યા, ત્યારે ફોટો પાડતી વખતે વોકવે પાસે પગ લપસતા યુવક નદીના પાણીમાં પડી ગયો. ત્યાં આસપાસના લોકોએ તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવકનું પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યું. આ મામલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ પણ આ પ્રકારે ફોટોગ્રાફી ન કરવા અપીલ કરી છે. જો કે અમુક લોકો હજુ પણ બેદરકાર છે.
રિવરફ્રન્ટમાં આવેલ નીચેના બાકડાઓની પાઇપ ઉપર બેસીને ફોટોગ્રાફી એમના પત્ની દ્વારા કરાવતા હોય છે. જે તે વખત પોતાનું બેલેન્સ જતા એ નીચે નદીના ભાગમાં પડી જાય છે. જે તે વખતે પત્ની પોતાના દુપટ્ટાથી તથા બાજુ પર કોઈ માણસની મદદ મારફતે મફલર નાખે છે, પણ એ મફલર એમની જોડે હાથ ઉપર પહોંચતું નથી. એ પણ બચવા માટે તરફડિયા મારતા હોય છે. જે તે સમય દરમિયાન કંટ્રોલ મારફતે પૂર્વ પટ્ટીના અમારા પોલીસ સ્ટેશનને માહિતી મળે છે અને ફાયર બ્રિગેડને મળે છે. ફાયર બ્રિગેડ પહોંચે છે ત્યાં સુધીમાં આશરે 6થી 7 મિનિટનો સમય નીકળી જાય છે. ફાયર બ્રિગેડ એ બેનને એ ભાઈને અંદરથી ગોતીને આશરે 17થી 18 મિનિટમાં બહાર કાઢે છે અને ત્યાંથી એસવીપી હોસ્પિટલમાં લઈ જાય છે. એસવીપી હોસ્પિટલમાં ડૉક્ટર દ્વારા એની પ્રાથમિક તપાસ કરતા મરણ જયેલા જાહેર કરે છે.